હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા તરફથી બહુ જ એક સારા સમાચાર આવી રહ્યા છે, એકદમ સારા સમાચાર, કારણ કે એક બિગેસ્ટ ડ્રો થયો છે જે કેનેડાના પ્રોવિન્સે કર્યો છે અને ઘણા લોકોને સિલેક્શનો મોકલ્યા છે. તમે બી જો આ કેટેગરીમાં આવતો તો તમારું ઈમેલ આઈડી ખાસ ચેક કરજો જે રજિસ્ટર્ડ તમે તમારી ફાઇલમાં કર્યું હોય એ લોકો માટે, કારણ કે ઓલરેડી તમને સિલેક્શનનો મેલ આવી ચૂક્યો હશે જો તમે આ કેટેગરીમાં હશો તો. આખી ડિટેલ આપણે વિડીયોની અંદર લાસ્ટ સુધી જોશો તો તમને સમજાઈ જશે. બે કે પાંચ જ મિનિટની વાત હોય છે. એ પહેલાં તમારા કંઈ સવાલ વધે તો કોમેન્ટ કરજો અને વિડીયોને હાઈપ અને શેર કરવાનું ના ભૂલતા. હવે તો કે આપણે આગળ વધીએ કે જ્યાં આગળ કેનેડાનું એક બહુ મોટું પ્રોવિન્સ કે જ્યાં આગળ સૌથી વધારે ભારતીય વિદ્યાર્થીઓની સંખ્યા આપણે હોય છે, એટલે કે ઓન્ટારિયો. આમણે જે સિલેક્શનો મોકલ્યા છે, આ સિલેક્શનની જો હું તમારી સાથે ડિટેલ શેર કરું, બહુ જ મોટો ડ્રો એમણે રિલીઝ કર્યો છે. સેકન્ડ સપ્ટેમ્બરના રોજ તમને કહું કે અપડેટ આવી રહી છે એ મુજબ કે એક સાથે છવ્વીસો તેતાલીસ લોકોને સિલેક્ટ કરી લેવામાં આવ્યા છે, કે જે ડ્રોની અંદર ઓન્ટારિયોએ થ્રી સ્ટ્રીમ્સ સાથેના ડ્રો કર્યા છે અને ટુ સિક્સ ફોર થ્રી છવ્વીસો તેતાલીસ લોકોને સિલેક્શનો મોકલી દીધા છે. યર એન્ડમાં કોટા પૂરો થતો હોય એને કારણે કોટાને ફૂલફિલ કરવા માટેના ડ્રો હોય એવું દેખાઈ રહ્યું છે. જ્યાં આગળ હું તમને પહેલાં પહેલી સ્ટ્રીમ કહું એ ખાસ નોટ કરજો કે તમને સિલેક્શન જો કેમ આવ્યું હશે કે તમારી file employment job offer category foreign workers સ્ટ્રીમની અંદરમાં ફોર્ટી વનના સ્કોર અથવા એના કરતાં વધારે સ્કોર હશે એ લોકોને સિલેક્શનો મળ્યા છે. તેરસો ને પાંચ ઇન્વિટેશન આ લોકોને આપવામાં આવ્યા છે. એમ્પ્લોયર જોબ ઓફર સ્ટ્રીમ જ તે, પરંતુ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ માટે થયા છે, જેમાં ફિફ્ટી એઇટ અથવા ઉપરનો સ્કોર હશે તો અગિયારસો ને પાંચ IT issue થયા છે. એમ્પ્લોયમેન્ટ જોબ ઓફર જે કહું ઇન ડિમાન્ડ સ્કિલવાળા છે, તેત્રીસ ઉપરના સ્કોરવાળા સિલેક્ટ થયા છે અને બસો તેત્રીસ લોકોને સિલેક્શનો મોકલવામાં આવ્યા છે. કયા કયા એનઓસી કોડ પ્રાયોરિટીમાં હતા એ બી હું તમને આપું અને એની અંદર જો તમારો એનઓસી કોડ આવતો હોય તો ખાસ તમે ચેક કરજો. પહેલાં પહેલી કઈ સ્ટ્રીમ છે તો કે employment job offer stream, foreign worker stream, international student stream. આની અંદરમાંથી એકત્રીસ એકસોનો એનઓસી કોડ એટલે કે specialist in clinical and laboratory મેડિસિનવાળા, specialist in સર્જરીવાળાનો જો હું એનઓસી કોડ કહું તો એકત્રીસ એકસો એકનો એનઓસી કોડ, એકત્રીસ એકસો બેનો એનઓસી કોડ સાથે કહું તો general practitioner and family ફિઝિશિયન્સવાળા, nursing કોઓર્ડિનેટર્સ એકત્રીસ ત્રણસોના એનઓસી કોડવાળા, એકત્રીસ ત્રણસો એક registered nurse and registered psychiatrist nurse, એકત્રીસ ત્રણસો બે એટલે કે નર્સ પ્રેક્ટિશનર્સ, આખું હેલ્થ ફિલ્ડ દેખાઈ રહ્યું છે. એકત્રીસ ત્રણસો ત્રણ ફિઝિશિયન આસિસ્ટન્ટ, બત્રીસ એકસો એક લાયસન્સ પ્રેક્ટિકલ નર્સ.
તેત્રીસ એકસો બે નર્સ એડ અને પેશન્ટ સર્વિસવાળા, બેતાલીસ બસો બે early childhood educator and assistant. જેમ થોડા ટાઈમ પહેલાં બી એક ન્યૂઝ આવ્યા હતા કે કેનેડા ગવર્મેન્ટે એક ન્યૂ સ્ટ્રીમ એડ કરી છે, ન્યૂ એક ડિમાન્ડ કેટેગરી એડ કરી છે, એજ્યુકેશનવાળી સ્ટ્રીમ અને સોશિયલ વર્કવાળી. તો આને કારણે અત્યારે ધીરે ધીરે લાસ્ટ એક કે બે ડ્રો આપણે અલગ અલગ પ્રોવિન્સના યા ઓપન ડ્રોઝની જો વાત કરીએ તો આની અંદર એક વસ્તુ આપણને જોવા મળી રહી છે કે કેનેડા ગવર્મેન્ટ તરફથી આવેલા સિલેક્શનોની અંદર ઓલરેડી એજ્યુકેશનના ડ્રો સિલેક્ટ થવાના ચાલુ થયા છે. હેલ્થ કેર અને સોશિયલ સર્વિસીસ તો લાસ્ટ બે ડ્રોથી આપણે પ્રાયોરિટીમાં જોયા જ તે, પરંતુ એજ્યુકેશનને પ્રાયોરિટીમાં લેવામાં આવી રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. આખો જે અહેવાલ આવ્યો છે એને બહુ સરળ કરી તમારા સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરી દેજો. બાકી હજી બી કંઈ સવાલ હોય ત્યાં કોમેન્ટ કરજો અને તમારા રિલેટિવ છે, આજુબાજુ રહેતા બાળકો છે, કોઈને બી અબ્રોડ જવું હોય તો એના માટે ઉપર જે નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે ત્યાં કાઉન્સેલિંગ એ લોકો બુક કરી શકે છે. એક વસ્તુ એવી છે કે અત્યારે કેનેડાનો જે સિનારીઓ છે એ મુજબ પહેલાંની જેમ અંધાધૂંધ જો બાળકો કેનેડા, ઓસ્ટ્રેલિયા આ રીતે સિલેક્ટ કરી લેશે તો એ લોકોએ બી આ પ્રોબ્લેમ ફેસ કરવો પડી શકે એમ છે. બેટર છે સારું અને પ્રોપર કાઉન્સેલિંગ લઈ અને પછી કન્ટ્રી સિલેક્ટ કરો કે જ્યાં તમારું કેરિયર બની શકે. અમે અમારી એક સરળ કોશિશ આજે બી કરી છે. જો સારી લાગી હોય તો લાઇક ને શેર કરી દેજો અને મેક્સિમમ લોકોને વીડિયો મેક્સિમમ લોકોને વીડિયો શેર કરતા રહેજો. Spread education, support education. Always આપણે એજ્યુકેશન સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.